નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા 2024માં વિભાગ એનો મેટ પોર્શન જોવાનો છે, એટલે કે એમાં પણ અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, આ બાબતે બધે જ મુદ્દા જોવાના છે. એમાં 19 નંબરનો મુદ્દો છે આજે આપણે અંગ્રેજી મૂળાક્ષરોની યોગ્ય ક્રમમાં ગોઠવણી. આવા તમામ આ ટોપિકના આપણે આઈએમપી પ્રશ્નો જોવાના છે. ખૂબ જ આઈએમપી છે, ખૂબ જ મજાના છે, મસ્તીના છે, એક્ઝામની અંદર પૂછાય તેવી પેટર્નના છે. અગાઉની પરીક્ષાને ધ્યાને લઈને આવા મુદ્દાઓ લઈને આવ્યા છીએ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દાઓ છે, ખાસ ધ્યાનથી જોતા જજો. આ સિવાય આપણે મેટ સિરીઝના આપણે 18 મુદ્દાઓને સંપૂર્ણ પૂરા કરેલા છે. 19મા મુદ્દાની શુભ શરૂઆત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જોવાનું ચૂકવાનું નથી, અંત સુધી વિડીયો નિહાળવાનો છે. ગમી જાય તો લાઈક કરી દેવાનું છે, તમારા મિત્રને મેક્સિમમ શેર કરવાનું છે અને હા, કોમેન્ટ સેક્શનની અંદર મારી સાથે સાથે સવાલની સાથે જવાબ આપતું જવાનું છે. તમારે વેરીફાઈ કરવાનું છે કે હવે મને આવડી ગયું કે નહીં. હું સવાલ સમજાવી દઉં પછી જવાબ આપો તો પણ ચાલે, પણ હું જવાબ કહું ને એ પહેલા તમે જવાબ કોમેન્ટમાં આપો ને તો બહુ સારું લાગે, બહુ મજા આવે, તમને એમ કોન્ફિડન્સ આવે કે નહીં મને પરીક્ષામાં પાસ થવાશે અને એનાથી મને 90,000 કરતા પણ વધારે રૂપિયાની સ્કોલરશીપ મળશે તેવું માઇન્ડની અંદર થાય. કેમ કે સ્કોલરશીપ છે એ તમારા માટે તો ઉપયોગી છે, સાથે સાથે તમારા મમ્મી પપ્પાને પણ તમારા ખર્ચ પાછળ રાહત મળે તે માટે કહેવાય આ બાબત. તો ચાલો તો જોઈએ, આ તમારી NMMS ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ હોય તેની અંદર આ વિડીયો ઉપયોગી થશે. એટલે તમારા દોસ્તો મિત્રોને કહી દેજો કે જે કેટની એક્ઝામ આપવાના હોય કે NMMS, આ વિડીયો ભાઈ જોવાય જોવાય ને જોવાય, બરાબર છે. ચાલો વધુ સમય ન લેતા હવે તમે નવા છો ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો. બાકી શરૂ કરીએ છીએ આપણે સવાલ નંબર 1 ની. ચાલો શું આપ્યો છે સવાલ નંબર 1, ધ્યાનથી વાંચીએ. આપેલ શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો, એટલે કે નેમ NAME ને આપણે મૂળાક્ષરના ક્રમ પ્રમાણે. તો મૂળાક્ષરનો ક્રમ એટલે શું? આપણને આખી ABCD પહેલા તો લાઈનમાં આવડવી જોઈએ. ABCD ના બધા જ બધા alphabet A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તો આ રીતે આપણને આખી ABCD આવડતી હોય ત્યારે આપણું કામ થશે. હવે નેમ આપ્યું તો નેમની અંદર એ આવે, એન આવે, એમ આવે અને ઈ આવે. ચાલો, આટલી વસ્તુ આવે. હવે આને લાઈનમાં ગોઠવવાનું, બરાબર છે? મૂળાક્ષરના ક્રમ પ્રમાણે, મતલબ કે સૌથી પહેલા એ આવ્યો એટલે એ લખવાનો, ત્યારબાદ ઈ આવ્યો તો ઈ લખવાનો, ઈ પછી એમ આવે તો એમ લખવાનું, પછી એન લખવાનું. આવો જે ઓપ્શન હોય તે જવાબ. ચાલો, એ ઈ એમ એન હોય તેવો ઓપ્શન કયો? તો સાહેબ ઓપ્શન એ. એટલા માટે તમારો જવાબ કયો થઈ જશે? ઓપ્શન એ થઈ જશે. ક્લિયર છે? ચાલો તો જોઈએ, આ ઓપ્શન એ સાચો જવાબ છે આપણો. આને કહેવાય મૂળાક્ષરના ક્રમ પ્રમાણે લાઈનમાં ગોઠવવું. ક્લિયર? જઈએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે આપ્યું છે અમીકર. તો અમીકરને સવાલ આનો આ જ છે. સવાલ શું છે? સવાલ આવડો છે કે આપેલ શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો. હવે અમીકરને ગોઠવવાનું છે. એથી પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારે હવે દર વખતે એબીસીડી લખવાના જ હોય તો થોડું કોમન સેન્સ યુઝ કરવાનું. હા સાહેબ, એ બે વખત આવ્યો એટલે એ એ, એટલે સૌથી પહેલા એ આવતો ને એવો ઓપ્શન એ બી સી ડી નથી આવતો, નીકળી ગયો. ચાલો હવે એબીસીડી બોલવાની. A B C D E F G H I, I આવી ગયું. ચાલો હવે 3 નંબર પર આઈ હોય ને એવા ત્રણેય ઓપ્શન ની અંદર છે. ચાલો કઈ વાંધો નહીં. આઈ પછી G H I J K L M. સાહેબ કે એમ પહેલા તો કે આવે છે. ચાલો પહેલા કે આવતો એવો ઓપ્શન કયો છે આમાં? તો A A I A A I A I ત્રણેયમાં છે. એના પછી તરત કે આવતો ઓપ્શન બી છે, તો ઓપ્શન બી જવાબ, સી અને એ નીકળી જશે. એ એ આઈ કે પછી એમ અને સૌથી છેલ્લે આવશે આર. ક્લિયર? તો આ રીતે એમસીક્યુ સોલ્વ થશે. વાત સમજાણી? A A I K M R, કારણ કે A B C D E F G H I J K L M N O P Q R લાઈનમાં ગોઠવાઈ ગયા. કેમ ગોઠવાના છે આપણે? ક્રમ મુજબ ગોઠવાયેલા. ચાલો તો જોઈએ આપણો ઓપ્શન બી જવાબ થાય છે ને? હા, ઓપ્શન બી જવાબ થાય છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 3. ધ્યાનથી વાંચજો કે આપેલ શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો. હવે તમે ડિક્શનરી વાંચી હોય ને વાલા વિદ્યાર્થીઓ, તો તમને ખ્યાલ હોય કે ડિક્શનરીની અંદર કેવી બાબતો હોય કે એ વાળા લાઈન શબ્દો હોય, પછી બી વાળા, સી વાળા, પછી એ વાળામાં લાઈન બાય લાઈન ગોઠવેલા હોય. તે વન બાય વન જે રીતે ડિક્શનરીમાં શબ્દો ગોઠવા હોય ને તે પ્રમાણે આ શબ્દો ગોઠવાનો છે. ચલો સાહેબ, તો સૌથી પહેલા જોઈ લેવાનું કે સૌથી પહેલો અક્ષર કયો કયો છે. તો સૌથી પહેલો આલ્ફાબેટ છે, અહીંયા દરેક જગ્યાએ બી છે. ચાલો, એટલે આપણો એક કોઈ નંબર પડશે નહીં, નંબર અહીંયા પડવાનો હવે શરૂ થશે. કે બીજો અક્ષર જુઓ, જો એ હોય તો પહેલો આપો, બી હોય તો બીજો આપો, બી નથી તો એની જગ્યાએ સી આપ્યું છે તો સી ને પાછો બીજો આપો, એમ લાઈનમાં આપવાનું છે. હમણાં જે પ્રમાણે આપણે ગોઠવું ને તે પ્રમાણે. ચાલો તો સૌથી પહેલા અહીંયા જુઓ કે સાહેબ અહીંયા બંડિત અને અહીંયા બફેલ એવું આપ્યું છે. તો અહીંયા બી પછી એ છે, એ છે. ચાલો કઈ વાંધો નહીં, સેમ સેમ છે. હવે ત્રીજો અક્ષર જોવાનો. જો હવે તમારે ફિક્સ થઈ ગયું કે આ પહેલા નંબર પર 2 આવશે કે પહેલા નંબર પર 4 આવશે.
હવે 2 ને લખવું 4 ને લખવું એની માટે તમારે બંને જગ્યાએ એ થી કેન્સલ કરીને હવે ત્રીજો અક્ષર જોવાનો. પહેલા પેલો જોયો, પછી બીજો જોયો, હવે ત્રીજો અક્ષર જોવાનો. તો ત્રીજો અક્ષર જોઈશું એટલે એન અને એફ આવ્યું. તો એન આવ્યું અને એફ આવ્યું, તો એફ પહેલા આવે કે એન પહેલા આવે? B C D E F, F પહેલા આવે છે એટલે એફ પહેલા આવ્યું. નંબર 4 નો શબ્દ પહેલા નંબરે આવશે, 2 વાળો બીજા નંબરે આવશે. ચાલો ઓપ્શન ની અંદર જવાનું કે પહેલો નંબર બીજો નંબર કયો છે. તો 4 નંબર પર પેલું એટલે કે સૌથી પહેલા 4 લખાયેલા હોવો જોઈએ. 4 2 4 2 આમાં છે. ચાલો આ બે માં નથી એટલે A and B cancel, C અને ડી વધ્યું. તો ત્રીજા નંબરે 3 એ લોકો જ કહી દે છે, એટલે આપણે આ ત્રીજા નંબરનું જોવાનું જ નથી, આને 3 નંબર આપી દેવાનો. હવે 1 અને 5 ની વચ્ચે ગેમ છે આખી, બરાબર છે? કોની કોની વચ્ચે? 1 અને 5 ની વચ્ચે. ચાલો તો જુઓ અહીંયા આર, અહીંયા આર. ચાલો હવે જોવાનું છે કે આઈ પહેલા આવે કે ઓ પહેલા આવે. તો સાહેબ A B C D F G H I, I પહેલા આવશે એટલે આ કેટલા નંબર પર થશે? 4 નંબર પર, અને પહેલા વાળું 5 નંબર પર. ક્લિયર? તો 4 નંબર પર કયું આવશે? 5 વાળું આવશે. એટલે 4 2 3 5 અને છેલ્લે 1, એટલે option D is right answer. Clear? જોઈ શકો છો તમે તમારો જવાબ ઓપ્શન ડી આવી રહ્યો છે. આ રીતે લખવાનો છે. ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4. આપેલ શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો. આવડશે? ફટાફટ કોમેન્ટ કરો આ જવાબ. ચાલો જોઈ જુઓ. પહેલા તો સ્ટાર્ટિંગમાં તો તમને પહેલા બે તો આમનામ જ કાઢી નાખવાના. જો પહેલા બે અક્ષર, સાહેબ કેમ પહેલા બે અક્ષર કાઢી નાખીએ અમે? કાઢી નાખવાનું એટલા માટે કહું છું કે E A E A E A E A E A બધે જ સમાન છે, બધે જ કેવું છે? સમાન છે. ચાલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ G R N R C. તો સૌથી પહેલા કોણ આવે? સી લેવો, એન લેવો, આર લેવો, જી લેવો. તો એ બી સી, તો સી સૌથી પહેલા આવે, તો 5 નંબર વાળું પહેલા આવે. 5 નંબર વાળો એક જ ઓપ્શન છે, ઓપ્શન ડી જવાબ. ચાલો બાકી આ ત્રણેય જોવાની જરૂર નથી, પરીક્ષામાં આવું હોય. ચાલો હવે આપણે આખો ઓપ્શન ચેક કરી લઈએ કે નંબર 1 આવશે, બરાબર છે? ઈ ચમ. ચાલો આ થયું સી એચ વાળું પત્યું. ત્યારબાદ A B C D E F G, તો જી એટલે ઈગલ બીજા નંબરે આવશે. ચાલો જી વાળાનું કામ પત્યું. હવે A B C D F G H I J K L M N, તો એન આવશે ત્રીજા નંબરે. એન એટલે કે ઈ એંગર આપેલું છે એ. ત્યારબાદ હવે આપણે જોવાનું કે N O P Q R, સાહેબ બંને જગ્યાએ આર આર છે, આર આર કેન્સલ થઈ ગયા. હવે આર પછીના શબ્દ જોવાના છે. અહીંયા ટી આપ્યો, અહીંયા એલ આપ્યો. તો એબીસીડી માં એલ પહેલા આવે કે ટી પહેલા આવે? સાહેબ ટી તો હાવ છેલ્લે છેલ્લે આવે, T U V W X Y Z, ને એન તો વચ્ચે આવી જાય, 14 નંબરનો, સોરી એલ છે એટલે આપણે 12 નંબરનો અક્ષર આવે સાહેબ. એબીસીડી ની અંદર 12મો આલ્ફાબેટ એલ આવે, તો એ એલ છે એ પહેલા આવશે એટલે 4 નંબર પર આવશે, એટલે અર્થ છે 5 નંબર પર આવશે. ચાલો એ તમે ચેક કરી શકો છો કે 5 પછી આવ્યું 1, પછી આવ્યું 3, પછી આવ્યું 4 ને પછી આવ્યું 2. Option D is absolutely correct answer. Check કરી શકો. ક્લિયર?
તમારો જવાબ આવ્યો હશે, મને એવી આશા છે. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર 5. નીચે આપેલ દરેક શબ્દને શબ્દકોશ પ્રમાણે ગોઠવતા બીજા સ્થાન પર આવતો શબ્દ જણાવો. આને પેલા લાઈનમાં ગોઠવવાનો, લાઈનમાં ગોઠવીને પછી કહેવાનું બીજા નંબરે કોણ આવશે. જો આની અંદર પેલા મેં તમને કીધું તેમ R E R E R E R E બધામાં કોમન નીકળી જાય. જો reason, release, relate, relax, R E R E R E R E બધામાંથી ગયું. હવે લાઈન બાય લાઈન જોવાનું, ત્રીજા અક્ષરથી જોવાનું ચાલુ કરવાનું. એ એલ એલ એલ, એ પેલા આવે કે એલ એલ પેલા છે? એ પેલા આવે એટલે આ નંબર પેક થઈ ગયો. હાલો, આપણે શું કીધું? ગોઠવતા બીજા સ્થાન પર આવવો જોઈએ. જેવું બીજું સ્થાન મળી જાય જવાબ ટીક કરી દેવાનો. સાહેબ ત્રીજું છે તો નહીં ગોતવાનું ભાઈ, જરૂર નથી. ચાલો હવે ત્રણેયમાં અંદર એલ એલ છે. ચાલો ત્રીજો અક્ષર પણ ગયો. હવે ચોથો અક્ષર જોવાનો. ચોથા અક્ષરમાં સાહેબ ઈ એ ઈ, એ પેલા આવે કે ઈ પેલા આવે? સાહેબ એ પેલા આવે તો એને આપણે પહેલા નંબર આપીશું, એટલે આને નંબર આપી દઈશું 2. બીજા સ્થાન પર આવતા હોય તે પ્રમાણે કીધું છે, એટલે આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી. ક્લિયર છે? ઓપ્શન સી જવાબ ખબર પડી? ત્યારબાદ તમારે જોવું હોય તો સાહેબ હવે અમારે 4 નંબર 3 નંબર આપવું છે, અહીંયા ઈ ઈ સેમ થઈ ગયું તો એ ચેક કરવાનો, તો એ આવશે ત્રીજા નંબરે, એક્સ વાળો આવશે ચોથા નંબર. તો તમારું લાઈનમાં ગોઠવાઈ ગયું કહેવાય, બરાબર છે? અરે વાહ, તમે જે તૈયારી કરો છો તે માટે કંઈક તો રેફરન્સ જોઈએ ને, કંઈક તો નવું જાણવું જોઈએ ને. તે નવું જાણવા માટે, પ્રેક્ટિસ કરવા માટે વિન હેલ્પ એજ્યુકેશનનું સરસ મજાનું GSSE નું પુસ્તક આવી ગયું છે કે વિન GSSE પુસ્તક જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે ધોરણ 8 માટે અદ્યતન આવૃત્તિ કે કેવો વિડીયો છે એનો વિડીયો બનાવેલો છે. પુસ્તકની અંદર શું શું વિશેષતા છે તે આપતો વિડીયો છે, તો તે વિડીયો નિહાળજો. આ બુકની કિંમત 380 રૂપિયા છે, ડિસ્કાઉન્ટ 100 રૂપિયા છે, ખરીદી ભાવ તમારો 280 રૂપિયા છે. ક્લિયર? ચલો, ઓનલાઈન ખરીદી પર તમારો કુરિયર ચાર્જ એકદમ ફ્રીમાં છે વાલા વિદ્યાર્થીઓ. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ક્લિયર થાય છે? લિંક ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, આપ ત્યાંથી તે લઈ શકો છો, પરચેઝ કરી શકો છો. ખાસ ધ્યાને આવે છે ને? ફ્રીમાં છે, ઘરે સુધી ફ્રીમાં આવશે, ફક્ત 280 પે કરો, 280 માં જ મળશે. બરાબર? તૈયારી શાંતિથી સરસ મજાની કરજો, પરીક્ષાની અંદર સારામાં સારા મેરિટ સાથે પાસ થજો, કારણ કે પ્રથમ 25,000 ને આપવાના છે. 5 5 30,000 થઈ ગયા તો 5,000 બાકીના રહેશે, તેને મળશે નહીં. પ્રથમ 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. ક્લિયર? જોઈએ ત્યારબાદ સવાલ નંબર 6. નીચે આપેલ દરેક શબ્દને શબ્દકોશ પ્રમાણે ગોઠવતા બીજા સ્થાન પર આવતો શબ્દ જણાવો. આગળ તો તેવો જ સવાલ છે. ચાલો સાહેબ, અહીંયા flute, flood, fresh, freshness, freeness.
એફ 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 સાહેબ બધા એમ કોમન. ઓકે, ચલો ત્યારબાદ એલ એલ આર આર. તો એલ પહેલા આવવાનું આપણને બધાને ખ્યાલ છે, કેમ કે એબીસીડી આપણા મગજમાં હવે માઇન્ડની અંદર રમતી થઈ ગઈ સાહેબ. ABCD F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તો સાહેબ એલ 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 પહેલા આવશે, આર પછી આવશે, તો એલ પહેલા આવ્યું એટલા માટે એલ એલ જોવાના. હવે ચાલો એલ એલ ગયા, આર તો પછી જવાના છે, એટલે આ બંને ત્રીજા ચોથા નંબરે છે, એટલે આ બે રીતે આપણે કાંઈ જરૂર નથી. ઓપ્શન સી ને ડી તો ગયા. હવે આ બેમાં રમવાનું છે. તો યુ પહેલા આવે કે ઓ પહેલા આવે? M N O O O પહેલા આવશે, S T U T U છેલ્લે આવે, યુ છેલ્લે આવે, બરાબર છે? ચાલો ઓ પહેલા આવશે એટલે ઓ વાળો ઓપ્શન થશે, ઓપ્શન બી એ પહેલા નંબરે થશે. ત્યારે ઓપ્શન એ છે તે બીજા નંબરે થશે. અને આપણને પૂછ્યું છે ગોઠવતા બીજા સ્થાન પર આવતો શબ્દ, તો બીજા સ્થાને કોણ ગોઠવાશે? ફ્લૂટ ગોઠવાશે. ઓપ્શન બી પણ જવાબ નહીં થાય, ઓપ્શન એ જવાબ થશે. ક્લિયર? જવાબ થયો થશે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 7. નીચેના દરેક શબ્દને શબ્દકોશ પ્રમાણે ગોઠવતા સૌથી પહેલા, બહુ હેલો સવાલ કહેવાય, સૌથી પહેલા પૂછાય ને સૌથી પહેલા કયો શબ્દ આવશે? તો જોઈએ, ઇલોપ, એન્વેલોપ, ઇફેક્ટ, એન્ટાયર. तो सब में ई से स्टार्ट होता है, तो ई से काटो, ई को काटो। ચલો એ પછી જો કે L N F N, N N same છે એટલે કાંઈ વાંધો નહીં. ચાલો એ તો બે નો આવે જવાબ. એમ સાહેબ તમે એવું કહી દીધું તરત જ. તો એન છે, એન પેલા એલ આવે અને એલ ની પેલા એફ આવે. સૌથી પહેલા એફ આવે એટલે એન એન વાળા તો ગયા, ઓય ગયું. સૌથી પહેલા ઇફેક્ટ નો એફ જ આવે, તો ઓપ્શન સી જવાબ લ્યો. ચાલો હવે આ રીતે એકદમ ઈઝીલી જવાનું હોય, મસ્ત મજાની રીતે જવાનું, બરાબર છે? સાતમા ઓપ્શન સી જવાબ થયો પહેલો. નેક્સ્ટ ત્યારબાદ આઠમો, શબ્દકોશ પ્રમાણે ગોઠવતા સૌથી પહેલા કયો શબ્દ? હવે તો તમને ખાસ આવડી ગયું સાહેબ, કર્સ, કર્ડ, ક્યોર કે કરંટ? કર્ડ એટલે ખબર છે શું થાય? દહીં. શું થશે? દહીં. દહીં. આપણે જે દહીં ખાઈએ છીએ, દૂધની અંદર છાશનું મેળવણ નાખીને ત્યારબાદ જે દહીં બને તેને ઇંગ્લિશની અંદર કર્ડ કહેવામાં આવે છે, બરાબર છે? શું કહેવાય? દહીં. તો એ જોતા જઈએ કે સાહેબ પહેલા સૌથી પહેલા તો બધામાં C U R C U R C U R C U R common. પછી હવે ચોથો ચોથો અક્ષર જો S D E R. S પહેલા આવે કે ડી પહેલા આવે સાહેબ? ડી પહેલા આવે. ચાલો ડી પહેલા આવે કે ઈ પહેલા આવે સાહેબ? એની પહેલા ઈ પહેલા તો ડી આવે. આર પહેલા આવે કે ડી પહેલા આવે સાહેબ? એની પહેલા ડી આવે. સૌથી પહેલા ડી આવે તો સૌથી પહેલા શબ્દ કયો આવશે? કર્ડ. દહીં, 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 દહીં. જવાબ થશે દહીં, બરાબર છે? ચાલો ઓપ્શન બી આપણો રાઈટ છે. ક્લિયર? ચાલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 9.
નીચે આપેલા દરેક શબ્દને શબ્દકોશ પ્રમાણે ગોઠવતા છેલ્લેથી બીજા ક્રમનો શબ્દ કયો આવશે? ખાસ ધ્યાનથી સાંભળજો. છેલ્લેથી બીજા ક્રમનો, તો 1 2 3 4 વસ્તુ હોય એમાં 4 નંબરને સૌથી છેલ્લો કહેવાય. અને આપણે ઘણી વખત કહીએ છીએ શું એ તો છેલ્લેથી પહેલા નંબરે આવ્યો. છેલ્લેથી પહેલા નંબરે મતલબ કે સૌથી છેલ્લો જ, અને છેલ્લેથી બીજા નંબરે મતલબ કે એનાથી આગળનો, એટલે આને કહેવાય છેલ્લેથી બીજો. પહેલા તો આને સમજો, સમજાય છે વાત? અને શું કહેવાય? છેલ્લેથી બીજો. ક્લિયર થાય છે? 3 નંબર પર આવશે ને કહેવાય છેલ્લેથી બીજો. એટલે આપણે પહેલો બીજો નહીં પરંતુ ત્રીજો નંબર જોવાનો છે કે ત્રીજો નંબર વાળો શબ્દ ગોઠવવાનો. હવે I think concept clear. પેલો આપ્યું છે પ્રિએમ્બલ. પ્રિએમ્બલ એટલે શું થશે? એને ગુજરાતીની અંદર આપણે કહેવાય આમુખ. તમે કદાચ ભણી પણ ગયા છો, કદાચ નહીં 100% ભણી ગયા છો આમુખ વિશે. ખ્યાલ છે ને? આમુખ ભારતના બંધારણનો સાર આપેલો છે, તેને કહેવાય આમુખ. તેની અંદર સરસ મજાના શબ્દ આપેલા છે. ન્યાયની વાતો છે, સમાનતાની વાતો છે, બંધુતાની વાતો છે, સ્વતંત્રતાની વાતો છે. આ ચારેય સરસ મજાની રીતે અંદર દર્શાવેલી છે. બરાબર છે? એ ચારેય વિશે સવાલ પૂછાય છે કે બંધારણના આમુખની અંદર કેવા કેવા શબ્દો આપેલા છે. આપણો બંધારણનો આમુખ જ્યારે બન્યો હતો ત્યારે મૂળ બંધારણની અંદર 85 શબ્દો હતા, પરંતુ એની અંદર સમયાંતરે 3 શબ્દો એડ કરીને તે બંધારણના આમુખને 88 શબ્દોનું બનાવેલું છે. યાદ રાખજો વાલા વિદ્યાર્થીઓ. હવે જોઈએ આપણે અહીંયા perfect, premium and prison. Clear? ચાલો, એની અંદર સૌથી પહેલા તો દરેકની અંદર સાહેબ પી પી આવે છે. ચાલો જોઈએ. ત્યારબાદ ઈ પહેલા આવે કે આર પહેલા? આર આર સાહેબ ઈ પહેલા આવે એટલે આને જવા દેવાનો, એક નંબર આપીને હાલો કાર્યક્રમ પૂરો એનો. હવે આર આર જોવાનું સાહેબ, આર આર ત્રણેયની અંદર 4 આર કાઢ્યા. હવે ઈ ઈ ને આઈ, તો સૌથી પહેલા ઈ આવે કે આઈ આવે? સાહેબ ઈ અને આઈ ની કમ્પેરિઝન કરીએ તો ઈ પહેલા આવે, તો ચોથા નંબર પર આઈ આવવાનું, કેમ કે આ બે બીજા કે ત્રીજા નંબરે આવશે. એટલે આપણો આ કાર્યક્રમ ગયો. આ ઓપ્શન બી પણ જવાબમાંથી ગયો. હોય તો એ ને સી એમાં લડવાનું છે. ચાલો ઈ બંનેમાંથી કાઢ્યો. હવે એ પહેલા આવે કે એમ પહેલા આવે? સાહેબ એ પહેલા આવે એટલે તો એ વાળો નંબર થઈ ગયો 2, કારણ કે પરફેક્ટ નો નંબર 1 હતો, પ્રીએમ્બલ નો નંબર 2 થશે, તો પ્રીમિયમ નો નંબર 3 થશે. 3 થશે એટલે આને શું કહેવાય? છેલ્લેથી બીજો. શું કહેવાય? છેલ્લેથી બીજો. એટલે ઓપ્શન સી આપણો જવાબ થઈ જાય. ક્લિયર? ઓપ્શન સી આપણો જવાબ થઈ જાય. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 10. આમાં પણ સેમ ક્વેશ્ચન છે કે છેલ્લેથી બીજા ક્રમનો શબ્દ, બરાબર છે? એટલે આપણે અહીંયા ત્રીજો શબ્દ ગોઠવાનો છે. કેટલા નંબરનો? ત્રીજો શબ્દ. ચાલો એ આપ્યું છે કોન્ડોલન્સ, કોમોડોર, કોંગ્રેસ, કોંગ્રેચ્યુલેટ. એથી જોઈ શકો છો C O C O C O C O हर जगह से दूर होता है. उसके बाद यह એમ અને એન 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 ત્રીજો અક્ષર, તો એમ પેલા આવે કે ના આવે? જે કે એલ એમ, એમ મંજીભાઈ નો એમ.
મનીનો એમ સૌથી પહેલા આવશે, નોટી બોયનો એન પછી આવશે, યાદ આવે છે? નર્મદા નદીનો એન પછી આવશે, મહીસાગરનો એમ પહેલા આવશે, યાદ રાખજો, બરાબર છે? તો એમ એન, તો એમ પહેલા આવશે એટલે કોમોડોર આપણો પહેલા નંબરે થઈ ગયું. એન એન વાળું જોવાનું, એન એન માંથી હવે ત્રીજો અક્ષર ત્રણેયમાં એન એન છે એટલે દૂર થઈ જશે. હવે ચોથો ચોથો અક્ષર જોવાનો છે, અહીંયા ડી છે, જી છે, જી છે, તો ડી પહેલા આવે, જી પહેલા આવશે? ડી પહેલા આવે એટલે કોન્ડોલન્સ વાળો શબ્દ બીજા નંબરે થઈ જશે. ચાલો હવે આપણે કમ્પેર કરવાનું, જી તો જી આવશે, અહીંયા આર તો આર ગયો. હવે ઈ અને એ ની સરખામણી સાહેબ કેમ કાઢો છો? સરખા સરખા અક્ષર હોય ને એ દૂર થઈ જાય, ત્યાર પછીનો અક્ષર જોવે, ત્યાર પછીનો જોવે, જ્યાં સુધી સરખા સરખા મળે ને ત્યાં સુધી તે દૂર થયા રાખે. ચલો તો ત્યારબાદ જોઈએ આપણે શું આવશે. સાહેબ ઈ છે, એ છે, એ પહેલા આવશે કે એ પહેલા આવશે? સાહેબ એ પહેલા આવશે, એટલે એ બનશે કોંગ્રેચ્યુલેટ વાળો 3 નંબર પર, કોંગ્રેસ બનશે 4 નંબર પર. મેં કીધું તમને 3 નંબર ગોતવાનો, કારણ કે 3 નંબરનો મતલબ શું થાય? છેલ્લેથી બીજો. તમને વારા ઘડીએ લખીને બતાવું છું છેલ્લેથી બીજાનો અર્થ શું થાય, આવું તમને કોઈ નહીં શીખવાડે, ખાસ ધ્યાન રાખજો. છેલ્લેથી બીજો કીધો એનો મતલબ થાય કે ત્રીજો નંબર. ચાર વસ્તુ આપી એમાંથી ત્રીજો નંબર કહેવાય. 500 વસ્તુ આપી હોય ને, 500 વસ્તુ એમાં છેલ્લેથી બીજો પૂછે ને તો 499 મું છેલ્લેથી બીજું કહેવાય. 100 વસ્તુ આપી એમાં છેલ્લે બીજો પૂછે ને તો 99 ને કહેવાય. 10 આપીને એમાંથી છેલ્લે બીજું પૂછે ને તો 9 કહેવાય. 5 આપ્યું એમાંથી છેલ્લેથી બીજું પૂછે ને તો 4 કહેવાય. અને અહીંયા 4 આપ્યા છે એમાં છેલ્લેથી બીજું પૂછે ને તો 3 નંબરનું કહેવાય. એક નંબર આગળ આવે ખાલી. ક્લિયર? અને છેલ્લેથી બીજું કહેવાય. Option D is our right answer. Congratulate, કે તમને પણ ઘણા બધા લોકો કોંગ્રેચ્યુલેટ કરે હું કહેવા માંગુ છું. સ્કોલરશીપ મેળવો એટલે તમારે કોંગ્રેચ્યુલેશનના ઢગલા થઈ જાય, એ માટે આ તૈયારી કરવાની છે આપણે. ઓપ્શન ડી આપણો રાઈટ છે. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેનો સરસ મજાનો ફ્રી બેચ ચાલી રહ્યો છે, જેની અંદર તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર મળશે, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution, book એટલે કે પુસ્તક, મેટની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ. આપણે પણ એમાંથી અત્યારે જોઈ રહ્યા છીએ. જો આ ઉપરના 3 ટોપિકનું કામ પૂરું થઈ ગયું છે, ચોથો ટોપિક જોઈ રહ્યા છે અંગ્રેજી ગુજરાતી શબ્દોની તાર્કિક. એની અંદર આપણે 19 નંબરનો ટોપિક અંગ્રેજી મૂળાક્ષરોની ક્રમશઃ ગોઠવણી શીખ્યા. સેટની અંદરના વિડીયો છે, ગણિત છે, વિજ્ઞાન છે, એસએસ છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, હિન્દી છે, દરેક વિષયના વિડીયો આવી રહ્યા છે, મુકાઈ ગયા છે. લિંક દરેકની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. મેથ્સ મારા દ્વારા આપવામાં આવેલું છે, વિજ્ઞાન આપણા જે રીતેશ સર છે તેના દ્વારા છે, એસએસ છે આપણા જે નિકુંજ સર દ્વારા આપવામાં આવેલું છે, ઇંગ્લિશને આપણે ઘાડિયા સાહેબ દ્વારા આપવામાં આવેલું છે, ગુજરાતી અને હિન્દી આપણે સરસ મજાની નિષ્ણાત ફેકલ્ટી દ્વારા આપવામાં આવેલું છે. ખૂબ જ મજાનું ચાલી રહ્યું છે ગુજરાતી હિન્દી દરેક વિષય.
ખાસ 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 જોડાયેલા રહો અમારી સાથે. અહીંયા દરેક ચેપ્ટર વાઇઝ વિડીયો છે સેટના, તમારી માટે વિદ્યાર્થી મિત્રો ફ્રી બેચ છે એકદમ. તમારી સાથે જોડાયેલા રહેજો, કનેક્ટ રહેજો. એવું લાગે કે સાહેબ વધારે તૈયારી કરી છે તો હજી પુસ્તક ખરીદી લો. પુસ્તક પણ તમને ફ્રીમાં મળે છે, મીન્સ કે ડિલિવરી ફ્રીમાં છે, એની કુરિયર ચાર્જ ફ્રીમાં છે. માત્ર 380 નું પુસ્તક તમને 280 માં 100 રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે છે. તો પુસ્તક પણ પરચેસ કરવાનું ભૂલતા નહીં. તો સરસ મજાની તૈયારી ચાલી રહી છે. તમે ચેનલની અંદર નવા આવ્યા છો, તમારી સાથે જોડાયેલા રહેજો, દૂર જવાની જરૂર નથી, અહીંયા રહેજો, તૈયારી સરસ મજાની થશે, બરાબર છે? સાથે તમારું ધોરણ 8 પણ સરસ મજાનું ક્લિયર હોવું જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આ જ વિડીયોના સોલ્યુશન સાથે, બરાબર? ત્યાં સુધી આપની કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો. હું હવે તમારી રજા લઈ રહ્યો છું. ફરી મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.